પોતાના હકની લડાઈ લડવા માટે અહીંયા બધા જ ભેગા થયા છો, ઉપસ્થિત છો, એવા સૌ આંગણવાડી કાર્યકરોનું જેણે કાયમી મનોબળ પૂરું પાડ્યું છે, જ્યાં સરકાર સામે લડવાનું હોય લડ્યા છે. બેન ચંપાબેન, નીરુબેન, બેન રેખાબેન, પુષ્પાબેન, મધુબેન, શર્મિષ્ઠાબેન અને આપ સૌ કાંતાબેન, તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું કે આ દેશમાંથી અંગ્રેજોને કાઢવા માટે લડાઈ લડવામાં સૌથી પહેલા ગાંધીજી હતા, પછી એક જોડાણો, બે જોડાણા, ત્રણ જોડાણા, આખો દેશ જોડાણો અને આ દેશમાંથી અંગ્રેજોને કાઢીને લોકશાહી લાવી કે ના લાવી? પણ ગાંધી બાપુએ કઈ કોઈ હથિયાર નતા લીધા, એમની ન્યાયની લડાઈ હતી અને ન્યાય સામે, અન્યાય સામે ન્યાય મેળવવા માટેની એમની જે લડાઈ હતી એમાં સમગ્ર તમામ સમાજના, તમામ ધર્મના લોકો ભેગા રહ્યા. એમાં આંગણવાડીવાળાને પણ મારી વિનંતી કરું છું આપ સૌને કે તમે કોઈ પણ સમાજના હો, કોઈ પણ વિચારધારાને માનતા હો, પણ આ લડાઈ એ તમારા પોતાના હક માટેની લડાઈ છે. ઘણા બધામાં એ પરિવારોમાંથી આવતા છે કે માત્ર તમને આ જે માનદ વેતન મળે છે એના ઉપર જ તમારું ગુજરાન ચાલતું હોય. અત્યારે કેટલું મને લાગે 10,000 માનદ વેતન, એમાં 50% કેન્દ્ર સરકાર ને 50% રાજ્ય સરકાર. હા, એટલે ગણો ને કે આમ 55-45, 55-45 પ્રમાણે 45 રૂપિયા કેન્દ્રના અને 55 રૂપિયા રાજ્ય સરકારના. આ પણ કેટલી બધી લડાઈ લડ્યા. અત્યારે આંગણવાડી કાર્યકરને કામ બીજો રેગ્યુલર કર્મચારી કરે એનાથી પણ વધારે કરવાનું. અને ઘણી વખત તો હું આંગણવાડીની મુલાકાતે છું ને ત્યારે બી છોકરા જે બેનને વખો પાડતા હોય છે ને, આને મહિને લાખ રૂપિયા પગાર આપો ને તો ઓછો પડે. અને એક ઘરનું બાળક હોય ને તો એની માં ધક્કો મારીને આંગણવાડીએ કાઢે ને કે નિહાળે કાઢે.
9:30 ના થાય ને છોકરાને તો મૂકી દે.
અને એમ કે અહીંયા તો જાણે એમને હાચવવા માટેનું હોય ને એવું. અને એ તમારી જે એક વિશાળતા અને તમારી જે સહન એને બાળકને સમજાવવા માટેની જે એક તમારી કામ કરવાની જે સિસ્ટમ છે અને એક સહનશીલતા છે, એ ખરેખર દાદ માગે. અને એના ઉપરથી હું તમને કહું છું કે જે મા પ્રેમ આપે અને એક સ્ત્રી તરીકે જે આપણું એક હૃદય હોય બાળક માટે, એ સૌથી એનું ઉદાહરણ પૂરું પાડતા હોય તો એ આંગણવાડીની બહેનો પૂરું પાડે.
ત્યારે આપણી લડાઈ લડવામાં ભૂતકાળમાં પણ મેં ક્યાંય બાકી રાખ્યું નથી. અત્યારે કોઈ ચૂંટણી નથી અને એનો કોઈ માહોલ પણ નથી, પણ એટલું હું ચોક્કસથી કહીશ કે એક સ્ત્રી તરીકે તમને ન્યાય મળે એમાં ભૂતકાળમાં કે પીછે નથી કરીને વર્તમાનમાં આવનાર સમયમાં પણ નહીં કરું, એની હું તમને ચોક્કસ.
ગેનીબેન તુમ આગે બઢો!
એટલા માટે કહું છું કે જ્યારે સુપ્રીમ કોર્ટે એમ કીધું હોય કે એમને કર્મચારી તરીકે ગણવા, તો આ 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના રાજમાં સૌથી વધારે રેલીઓ તમાકન કઢાઈ. વસ્તી ભેગી કરવાની હોય ત્યારે અમે તો કોઈ દાડો તમને કહેતા જ નહીં. અમારા કુટુંબમાં નોકરી કરે છે ને, તો એ અમારા ઘરેથી 10 જણા લઈને ભાજપની મિટિંગમાં જાય, તો અમે કદી ના પાડતા નહીં. અને કોઈ દાડો કોઈ તમને કોંગ્રેસ વાળી કોઈ રેલીમાં કોઈને તમને ક્યારે બોલાય? એ ટાઈમે પૈસા વધારવાના હતા, એ ટાઈમે મનમોહનસિંહ, સોનિયાજીની સરકાર જ વધાર્યા હતા, જ્યારે મનમોહનસિંહ વડાપ્રધાન હતા ત્યારે.
ઇન્દિરા ગાંધીએ ચાલુ જ કર્યું છે.
અને આ આંગણવાડી ઇન્દિરા ગાંધી અને અમરસિંહ ચૌધરીએ ચાલુ કરી. અને એનો બહુ મોટો વિચાર હતો કે લોકલ લેવલે એની રોજગારી પણ મળે અને બાળક ઘડાય, એ ઉદ્દેશથી કરીને આજે 1000ની વસ્તીએ એક આંગણવાડી આપણે એને કેન્દ્ર તરીકે ખોલી શકીએ છીએ. આ બીજું ચોક્કસથી એટલું પણ કહીશ કે જેટલું કામ છે એટલું વળતર તો નથી જ. અને કેટલા વર્ષે હવે તમારી નિવૃત્તિ થાય? 58 વર્ષ. 58 વર્ષે નિવૃત્તિ થાય અને 11થી કરીને તમારા કેટલા વાગ્યાનો ટાઈમ? 9:30થી 6 કલાક. 6 કલાક. હવે 6 કલાક આટલું કામ કર્યા પછી પણ એનું કોઈ ભવિષ્ય ના હોય તો હવે પછીના આંગણવાડી નોકરી કરી કરીને બીજું તો કાંઈ ધંધા પાણી સેટ ના થયું હોય અને પછી હવે વહુ કેવી આવે ને છોકરા કેવા હોય અને આમાં ને આમાં કાંઈ એ પણ એક મોટો પ્રશ્નાર્થ. અને પ્રશ્નાર્થ એટલા માટે કરીને તમારી જે માગણી લાગણી સરકાર સુધી પહોંચાડશું, તમને પોતાને તમારો હક મળે અને એટલું ચોક્કસ છે કે હક મળશે તો આ જે કામ કરો છો એનાથી પણ ઉત્સાહભેર કરશો. એમાં પ્રજાને કે લોકોને તો એનું વળતર મળવાનું જ છે. જે એક ઉત્સાહ ઉમંગથી હકથી કામ થાય, એમાં કંઈક ને ક્યાંક ક્વોલિટીના બધામાં પણ સુધારો આવે. પણ એટલું બધા જ તમે ખૂબ સારું કામ કરો છો અને બાળકોની સેવા કરજો. અત્યારે હું મા અંબાજીના ધામમાં બેઠી છું. મા જગદંબા અંબાજી તમને બધાને આપણને સહાય કરે.
બાળક છે એ ભગવાનનો અવતાર છે અને એનું સેવા કરીને એને લાગણી આપો તો કુદરત પણ આપણા ઉપર રાજી રે રે ને રે. અને શરૂઆતમાં હું તો એમ માનું કે કેટલા હજારના પગારથી આંગણવાડી ચાલુ થઈ ગઈ, 275થી. તો આ 10,000 તો પહોંચ્યું છે અને 10,000 પહોંચ્યું એટલે ધીમે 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 એના જો કાયમી એક રેગ્યુલર કર્મચારી તરીકે ગણવામાં આવે તો એ તમારી પાછલી જિંદગી માટે પણ એક જરૂરી છે. અને આટલા કરોડો અરબો રૂપિયાના ખર્ચા થાય છે, એમાં આંગણવાડી વાળાને કામને કે કાયમી કર્મચારી ગણવા માટેનું કઈ ભારત સરકાર માટે કે કોઈ રાજ્ય સરકાર માટે કઈ મોટું એવડું મોટું કાંઈ નથી કે તે ના થઈ શકે. 100% થઈ શકે. લડાઈ એવી લડો. અત્યારે આટલા ભેગા થયા છો, તમને ખબર હોય તો આપણે ગાંધીનગર જવાનું હતું, તો એમાં બીજા કોઈ જિલ્લાની બહેનો નથી પહોંચી, પણ બનાસકાંઠા પહોંચી. એને ગમે ગમે એટલા નાકાબંધી કરી, ગમે એ કર્યું, પણ કોઈની કોઈ રીતે એટલે પહોંચવામાં સફળ થયા. અને
પોલીસ આવી લઈ જઈ હતી રાતે.
એની ગંભીરતાથી મીડિયા વાળાને બધી નોંધ પણ લીધી. એટલે હિંમતે મરદા તો મદદે ખુદા. લડાઈ લડવામાં મને કોણ કહેશે, કોણ ઠપકો આપશે, મારાથી આ થાય કે ન થાય, થાય થાય ને થાય. અને એ જ એજન્ડા સાથે તમે તમારી લડાઈ ચાલુ રાખજો. 22 તારીખે લોકસભાનું સત્ર ચાલુ થાય છે. વિભાગમાં લેટર લખવાનો, ત્યાં મને થોડી વિગતો આવશે, લેટર લખીશ અને ગૃહમાં બોલવાનો વારો આવે એટલે ચોક્કસ તમારી વાત એટલા સુધી મૂકીશ. એની આપ સૌને ખાતરી આપું છું. ફરી આપ સૌએ તમારી બહેન સમજીને આ સ્વાગત કર્યું.